જય ગણેશ. હું છું Naresh astrologer અને આપ નિહાળી રહ્યા છો અમારી યુટ્યુબની ચેનલ astrologer Naresh. આજનો આ વિડીયો કર્ક રાશિ માટે છે. બે હજાર સત્તરનું વર્ષ ચાલુ થઈ ગયું છે અને બે હજાર સત્તરનું વર્ષ આપની રાશિ માટે કેવું છે તે અંગે જણાવીશું આ વિડીયોમાં. સૌથી પહેલાં આપને અમે જણાવી દઈએ કે આપ એ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે યુટ્યુબની આ પ્રથમ ચેનલ છે કે જેમાં અમે ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ ત્રણેય લેંગ્વેજમાં એકસાથે વિડીયો અમે પબ્લિશ કરીએ છીએ. આજનો આ વિડીયો છે કર્ક રાશિ માટે બે હજાર સત્તરનું વર્ષ કેવું રહેશે એના અંગે. સૌથી પહેલાં આપણે જોઈશું આપની રાશિથી નજીક ચાલનારા ગ્રહો વિશે અને ખાસ કરીને આ વર્ષની અંદર બે હજાર સત્તરમાં મોટા ગ્રહોનું ભ્રમણ આપની રાશિને કેવું અસર કરતા છે અને કયા કયા મહિના આપને ખાસ કરીને સાચવવાના છે તે અંગે આપણે વિશેષ કયા મહિનામાં વિશેષ તકેદારી રાખવાની છે તે અંગે આપણે જોઈશું આજના વિડીયોમાં. કર્ક રાશિમાં સવા બે નક્ષત્ર આ પ્રમાણે હોય છે. કર્ક રાશિમાં પુનર્વસુ નક્ષત્રનું ચોથું ચરણ, પુષ્ય નક્ષત્ર આખું અને આશ્લેષા આખું, આ રીતે કર્ક રાશિ બને છે. કર્ક રાશિમાં સૌથી કર્ક રાશિના જે માલિક છે તે ચંદ્રગ્રહ છે અને કર્ક રાશિ માટે સૌથી નજીકના ચાલનારા ગ્રહ બે હજાર સત્તરમાં રાહુ છે. તો રાહુ આપના રાહુ સિંહ રાશિમાં ચાલી રહ્યા છે, એટલે કે આપનેથી બીજી રાશિમાં ચાલી રહ્યા છે. કર્ક રાશિથી બીજી રાશિમાં ચાલનારા રાહુ આપના માટે કેવું ફળ આપશે તે અંગે જોઈએ તો રાહુ બે હજાર સત્તરમાં મઘા નક્ષત્રમાં ચાલી રહ્યા છે. રાહુ ગ્રહનું આ ભ્રમણ છે અઢાર ઓગસ્ટ બે હજાર સત્તર સુધી. અઢાર ઓગસ્ટ બે હજાર સત્તર સુધી સિંહ રાશિમાં એટલે કે આપના ધનસ્થાનમાં ચાલનારા રાહુ આપના માટે શુભ નથી. કુટુંબ સુખ, ધન સુખ, વાણીમાં ખાસ કરીને માં ઉણપ વર્તાય, વાણીમાં સંયમ રાખવી પડશે ખાસ કરીને કુટુંબની અંદર. આંખોની પણ આપને વિશેષ કાળજી લેવાની રહેશે, કારણ કે રાહુ ગ્રહનું મઘા નક્ષત્રમાં ભ્રમણ આપના માટે શુભ નથી. પુનર્વસુ નક્ષત્રમાં જે પણ જાતકનો જન્મ હશે તેના માટે આ રાહુનું જે મઘા નક્ષત્ર છે તે શત્રુ નક્ષત્ર છે. પુષ્ય નક્ષત્રમાં જે પણ જાતકનો જન્મ છે, કર્ક રાશિમાં જન્મેલા, તેમના માટે આ રાહુનું નક્ષત્ર વિપત નક્ષત્રમાં આવે છે. વિપત એટલે ચિંતા, ટેન્શન. અને આશ્લેષા નક્ષત્રમાં જન્મેલા જાતક માટે આ નક્ષત્ર આમ તો સંપતમાં આવે છે પણ શત્રુ નક્ષત્ર છે, જેના કારણે આર્થિક તંગી, આર્થિક સંકળામણનો અનુભવ આપને થાય.
તો રાહુ ગ્રહના આ મઘા નક્ષત્રના શાંતિ માટે આપને શું કરવું જોઈએ તે પણ અમે આ વિડીયોના અંતે જણાવીશું. દરેક ગ્રહોની શાંતિ માટે આપને શું કરવાનું છે તે પણ આપને જણાવીશું. જોતા રહો નવા નવા પ્રેડિક્શન અમારા ચેનલ ઉપર. સબસ્ક્રાઈબ કરો ચેનલ અને આપના મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરો. ફેસબુક, વોટ્સએપ, ગૂગલ પ્લસ ઇત્યાદિ માધ્યમથી આપ સંકળાયેલા હોય તો આ વિડીયો આપની પ્રોફાઇલ પર જરૂર શેર કરો અને આપના મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવો આ ચેનલ, જેથી તેમને પણ આ જ્ઞાનનો લાભ મળી શકે. પ્રિડિક્શન આગળ ચાલુ છે, તો આપણે જોઈશું આગળના ગ્રહો વિશે. તો રાહુ પછી ત્રીજી રાશિમાં, એટલે આપના આપની રાશિથી ત્રીજી રાશિમાં જે ગ્રહ ચાલે છે તે ગ્રહ ગુરુ છે. પરાક્રમ સ્થાનમાં ચાલનારા ગુરુ આપના માટે અત્યંત શુભ છે. બાર સપ્ટેમ્બર બે હજાર સત્તર સુધી ગુરુ ગ્રહ આપની રાશિમાં ચાલશે, આપની રાશિથી ત્રીજી રાશિમાં ચાલશે, એટલે કે પરાક્રમ સ્થાનમાં ચાલશે. પરાક્રમ સ્થાનમાં ગુરુ ગ્રહનું ભ્રમણ આપના માટે બહુ જ શુભ છે, નવા સાહસ કરાવશે. આમ તો ગુરુ માટે એવું કહેવાય છે મિત્રો કે ભાવાતિ ભાવદોષ કારકમ સિદ્ધાંત અનુસાર ગુરુ જે ભાવમાં બેસે તે ભાવના ફળનો નાશ કરે છે, પરંતુ ત્રીજે, છઠ્ઠે અને અગિયારમે દરેક ગ્રહો શુભ ફળ આપે છે. એ સિદ્ધાંતને અનુસાર ગુરુ આપને નેગેટિવ નેગેટિવ પોઝિટિવ થાય છે અને આપને શુભત્વ પ્રદાન કરે છે, એટલે કે નવા સાહસોથી આપને લાભ થશે. જે પણ જાતક અવિવાહિત છે તેમને વિવાહના યોગ બનશે, ભાગ્યમાં વૃદ્ધિ કરનાર બનશે અને બિઝનેસમાં, કેરિયરમાં આપને લાભ કરનાર બનશે. આ ગુરુ આપના માટે અત્યંત શુભ છે. બાર સપ્ટેમ્બર બે હજાર સત્તર પછી ગુરુ ચાલશે આપની રાશિથી ચતુર્થ ભાવમાં. ચતુર્થ ભાવમાં ગુરુનું ભ્રમણ સામાન્યતઃ શુભ નથી માનવામાં આવતું. ખાસ કરીને પ્રોપર્ટી રિગાર્ડિંગ એટલે કે સ્થાવર મિલકત અંગેના કોઈ પણ કાર્ય કરવાના આવતા હોય તો એમાં વિશેષ કાળજીપૂર્વક આગળ વધવું, માતા સાથેના પર્ટિક્યુલરલી સંબંધોમાં વિશેષ કાળજી લેવી અને જો આપ મેરિડ હોય તો ખાસ કરીને આપને આપના ઇનલોસ એટલે કે સાસુ સસરા સાથેના સંબંધોમાં મતભેદ કે મનભેદ ન થાય તે જોવાનું રહેશે. સાથે સાથે ગુરુ જે શુભત્વ પ્રદાન કરે છે તે આ પ્રમાણે છે કે ગુરુ ચોથા સ્થાનમાં બેસશે ત્યારે આપને આયુષ્ય બળમાં વૃદ્ધિ કરશે, બિઝનેસમાં, કેરિયરમાં વૃદ્ધિ કરનાર બનશે અને પરદેશ સાથેના સંબંધોથી લાભ થાય, મોટી ધાર્મિક યાત્રા પ્રવાસ થાય એવું બની શકે.
ફરીથી આપણે જોઈશું રાહુ ગ્રહના ટ્રાન્ઝિટ અંગે. રાહુનું પ્રિડિક્શન થોડું આપણું અધૂરું રહી ગયું છે. તો રાહુનું જે અઢાર ઓગસ્ટ બે હજાર સત્તર સુધી આપનું ભ્રમણ ધનસ્થાનની અંદર છે અને અઢાર ઓગસ્ટ બે હજાર સત્તર પછી રાહુ આપની રાશિની અંદર ચાલશે. કેમ કે રાહુ અને કેતુ હંમેશા ઊંધા ચાલતા હોય છે, એટલે રાહુ સિંહ રાશિમાંથી નીકળીને કર્ક રાશિમાં આવશે, આપની રાશિમાં આવશે, જે આપના માટે સામાન્યતઃ શુભ ના માની શકાય. કેમ કે જ્યારે જન્મના ચંદ્ર ઉપરથી રાહુનું ભ્રમણ થાય ત્યારે ગ્રહણ યોગ કહેવાય છે અને ગ્રહણ યોગની સિચ્યુએશનમાં ખાસ કરીને કોઈપણ ડિસિઝન એટલે કોઈપણ નિર્ણય ઉતાવળે લેવો યોગ્ય ન ગણાય. આવી સિચ્યુએશનમાં એટલે કે બાર સપ્ટેમ્બર બે હજાર સત્તર સુધી બે બે હજાર સત્તર પછીનો જે સમય છે તેમાં ખાસ કરીને ઉતાવળે કોઈ પણ નિર્ણય લેવા નહીં. અને કેતુ આપના સપ્તમ સ્થાનમાં ચાલશે, જેને લઈને આપને દાંપત્ય જીવનમાં આપના પાર્ટનર સાથે એટલે કે લગ્ન જીવનમાં આપના પાર્ટનર સાથે અને જો બિઝનેસમાં પાર્ટનરશીપ હોય તો એમાં પણ આપને ભાગીદારીમાં મતભેદ ના થાય તે પણ આપને જોવાનું રહેશે. તો હવે આપણે જોઈશું મોટા ચાલનારા ગ્રહોની ટ્રાન્ઝિટમાં શનિ ગ્રહ માટે. તો શનિ ગ્રહનું જે ભ્રમણ છે તે આ વર્ષમાં આપને પાંચમા અને છઠ્ઠા સ્થાનની વચ્ચે ચાલી રહ્યા છે. શનિ છવ્વીસ જાન્યુઆરી બે હજાર સત્તરે રાશિ પરિવર્તન કરશે અને ચાલશે આપની રાશિથી છઠ્ઠા સ્થાનમાં. છઠ્ઠા સ્થાનમાં રાહુ શનિ ગ્રહનું જે ભ્રમણ છે તે આપના માટે અત્યંત શુભ છે, રોગ અને શત્રુ પર વિજય આપનાર છે. સાથે સાથે જ્યારે શનિ મહારાજ છઠ્ઠા સ્થાનમાં ચાલશે તો બારમા સ્થાનમાં દ્રષ્ટિ કરશે, જેના કારણે આંખોની આપને વિશેષ કાળજી લેવાની રહેશે. કેમ કે દ્રષ્ટિ શનિ મહારાજની શુભ નથી હોતી. બારમા સ્થાનમાં દ્રષ્ટિ હોવાના કારણે ખર્ચ આપને વધારે થશે અને દસમી દ્રષ્ટિ આપને પડશે પરાક્રમ સ્થાનમાં, જેને લઈને ખાસ કરીને બ્રધર સિસ્ટર રિલેશનમાં, ભાઈ બહેન સાથેના સંબંધોમાં આપણે તણાવ ના આવે તેનું આપણે ધ્યાન રાખવું પડશે. સાથે સાથે પડોશી સાથેના સંબંધમાં પણ ધ્યાન રાખવું પડશે, કેમ કે ત્રીજું સ્થાન છે તે ભાઈ ભાંડુ પડોશી અંગેનું છે, નવા સાહસ અંગેનું છે. નવા સાહસમાં પણ આપને કોઈ રૂકાવટ આવી શકે છે શનિ મહારાજની દસમી દ્રષ્ટિના કારણે. અને શનિ મહારાજનું જે આ ભ્રમણ છે તે છવ્વીસ જાન્યુઆરી બે હજાર સત્તરથી લઈ અને વીસ જૂન બે હજાર સત્તર સુધી ધન રાશિમાં છે. વીસ જૂન બે હજાર સત્તરથી શનિ મહારાજ વક્રી થઈને પાછા વૃશ્ચિક રાશિમાં આવે છે, એટલે કે આપના પાંચમા સ્થાનમાં આવે છે, જે અહીંયા ચાલશે આપને છવ્વીસ ઓક્ટોબર બે હજાર સત્તર સુધી.
તો વન્સ અગેન ચાર મહિના જેવું એપ્રોક્સિમેટલી જે પીરિયડ છે શનિ મહારાજ વૃશ્ચિક રાશિમાં જે ચાલશે તેમાં આપને ખાસ કરીને દાંપત્ય જીવનમાં આપના ભાગીદાર સાથે તેમજ મિત્રો સાથે અને કુટુંબીજનો સાથે વાદ વિવાદ ક્લેશ ન થાય તે જોવાનું રહેશે. છવ્વીસ ઓક્ટોબર બે હજાર સત્તર સત્તર પછી શનિ મહારાજ આપને જે રાશિથી ચાલશે વન્સ અગેન છઠ્ઠા સ્થાનમાં, તેમાં અગાઉ જણાવ્યા પ્રમાણે આપને ખર્ચ વધારે થશે અને ભાઈ ભાંડુ પડોશી સાથે સંબંધોમાં તકરાર ના થાય તે આપને વિશેષ જોવાનું રહેશે. તો આ થઈ મોટા ગ્રહોની ટ્રાન્ઝિટ અંગેની વાત. હવે આપણે જોઈશું કે બે હજાર સત્તરમાં આપણે ખાસ કરીને કયા કયા મહિના વધારે સાચવવાના છે તેના અંગે. તો સૌથી પહેલાં જોઈએ તો આપણે મોટા ગ્રહોની ટ્રાન્ઝિટ આપણે જોઈ લીધી, પણ તેમ છતાંય ગ્રહ મંડળના જે રાજા ગ્રહ છે તે સૂર્ય ગ્રહ છે. તો સૂર્ય ગ્રહનું જે ઇફેક્ટ છે તે આપણા ઉપર સિત્તેરથી એંસી ટકા ઇફેક્ટ આપણા ઉપર છે. તો કયા કયા મહિના ખાસ કરીને આપણે સાચવવાના રહેશે તે આ પ્રમાણે છે. બાર ફેબ્રુઆરીથી ચૌદ માર્ચ, જેમાં સૂર્ય ચાલશે કુંભ રાશિમાં. તો કુંભના જે સૂર્ય છે તે આપની રાશિથી આઠમા સ્થાનમાં ચાલશે. આઠમા સ્થાનમાં સૂર્યગ્રહનું ભ્રમણ શુભ નથી, એટલે કે સરકારી કાર્યોમાં આપને વિશેષ કાળજી લેવાની રહેશે, પિતા સાથેના સંબંધોમાં કાળજી લેવાની રહેશે અને કૌટુંબિક અને આર્થિક બાબતોમાં આપને વિશેષ કાળજી લેવાની રહેશે. મહિનો આપને સાચવવાનો છે ચૌદ જૂનથી સોળ જુલાઈ, જેમાં સૂર્ય ચાલશે મિથુન રાશિમાં. તો મિથુનના સૂર્ય પણ રાશિથી બારમા સ્થાનમાં ચાલશે, એટલે બારમા સ્થાનમાં સૂર્યમાં ખાસ કરીને આપને પિતા સાથેના સંબંધો, સરકારી કાર્યોમાં જો કોઈ કાર્ય કરવાના આવતા હોય તો એમાં અને કોર્ટ કચેરી રિગાર્ડિંગ કોઈ પણ કાર્ય આવતા હોય તો એમાં પણ આપને વિશેષ કાળજી લેવાની રહેશે. આંખોની વિશેષ કાળજી લેવાની રહેશે અને આપના હેલ્થનું આપને વિશેષ ધ્યાન રાખવાનું રહેશે. અને મહિનો આપને સાચવવાનો છે તે સત્તર ઓક્ટોબરથી સોળ નવેમ્બર, જેમાં સૂર્ય ચાલશે તુલા રાશિમાં. તો તુલાના જે સૂર્ય છે તે આપની રાશિથી ચોથા સ્થાનના સૂર્ય બનશે. ચોથા સ્થાનના સૂર્યમાં ખાસ કરીને પ્રોપર્ટી રિગાર્ડિંગ કોઈ પણ કાર્ય કરવું ઉચિત નથી. મકાન વાહન લેવું ઉચિત ના ગણાય. જ્યારે કોઈ પણ ઉગ્ર ગ્રહોનું ભ્રમણ ચોથા સ્થાનમાં ચાલતું હોય ત્યારે ખાસ કરીને કોઈ પણ નવું મકાન વાહન લેવું ના જોઈએ અને જો લેવાનું અત્યંત આવશ્યક હોય કે વેચવાનું પણ અત્યંત અત્યંત આવશ્યક હોય તો બહુ સમજી વિચારીને આગળ વધવું, ઉતાવળ કરવી નહીં.
સોળ સત્તર દસથી સોળ અગિયાર જે સૂર્ય તુલા રાશિમાં ચાલશે તેમાં આપને ખાસ કરીને આપને હેલ્થનું વિશેષ ધ્યાન રાખવાનું રહેશે. જે પણ જાતક હૃદયના દર્દી છે, એટલે કે હાર્ટના પેશન્ટ છે, તેમને તેમની તબિયતની વિશેષ કાળજી લેવાની રહેશે. સંબંધોમાં પણ ખાસ કરીને સાચવવાનું રહેશે માતા અને પિતા સાથે, અને જો આપ મેરિડ હોય તો દાંપત્ય જીવનમાં આપના સાસુ અને સસરા સાથે પણ આપને વિશેષ કાળજી લેવાની રહેશે. તો આ હતું કર્ક રાશિનું બે હજાર સત્તરનું ફળકથન. જો આપના કોઈ મિત્ર હોય કર્ક રાશિવાળા તો આ વિડીયો આપ એમને જરૂર શેર કરો. ફેસબુક, ગૂગલ પ્લસ, વોટ્સએપ ઇત્યાદિ સોશિયલ મીડિયાથી આ આ વિડીયો આપના મિત્રો સાથે જરૂર શેર કરો. કોમેન્ટ્સ કરો ચેનલ પર, કોમેન્ટ્સ કરો વિડીયો પર, સબસ્ક્રાઈબ જરૂર કરો. આ ચેનલ જોવા માટે અમે આપના આભારી છીએ.